કચ્છ જેડો તો કોઈ નહીં. કચ્છ નાઈ નરે તો કોઈ કીએ નાઈ નરે. કોઈ વસ્તુ જોડે તી આ એની દવાઈઓ મિલે તી પાણ આયુર્વેદિક જો દવાઈ જ્યાં કરીએ બનાઈ નો દુનિયા में અસાંખે વરસાદ પે ત્રે અસાં એન સિવાય અસાં કીએ નહીં, વરસાદ સિવાય કીએ નહીં તો કીએ નહીં. વરસાદ में 100 રસ હે. કચ્છી કહેવત હે ને, વસ में 100 રસ. તેમે વરસાદ પહોંચી હોય માલ ચરતો હોય તો અસાંખે બોરી મોજ અચે.
અસાંને વરસાદ કે અહીં છે અસાંજો જીવન મોજ में તે રચે જે મીંહ વસે તે. મીંહ વસે તો અસાંખે અहिड़ी આનંદ કોઈ મિલે જ. ही जेको पंहिंजो कच्छ आहे न, कच्छ में जेको पशु आहे, इन जी पाण खे जबरी दुआ आहे अने पशु सेंज पाण आहियूं। कंपनी पाण खे हैरान नहीं के जेतिरो ॾुख ॾिनई एतिरो सुख ॾिनई। कंपनी आहे जेतिरो सीमाड़ो रोके एतिरो सुख ॾिनई। मूंखे त 60-62 वरे थिया आहिनि, पण जेको 70 वरे जा माण्हू ने 80 वरे जा माण्हू आहिनि, ई चए था असीं गर्मी न ई ॾिठा आहिनि। खोटो करियूं एतिरो त भरणो खपे, हिकिड़े से भर ॿिए से कर, <laughs> हिकिड़े से कर ने ॿिए से भर। पंहिंजो कच्छ आहे न अहिड़ो को आहे न। कच्छ आहे एतिरे केसर सिंह आहे। हा, कच्छ जहिड़ो किथे गमे दुनिया फिरी अचो, विदेश फिरी अचो, भले जेको विदेश वारा आहिनि इहे ईअं चवनि था कच्छ जहिड़ो न आहे। ही अहिड़ो लॻे थो जंहिंजे ही भॻवान जे हिते ॼाई। <laughs> ही अहिड़ो नीलो ॾिसूं था पाण भॻवान ॼण जे हिते आहे।
મિત્રો, કચ્છની અંદર વરસાદ બહુ સારો પડ્યો છે, પરંતુ આ વરસાદ પડ્યા બાદ જે કુદરતી દ્રશ્ય હોય છે ને, સ્વાભાવિક છે કે જે લોકો કચ્છથી બહાર હોય છે ને એ આ દ્રશ્ય જોવા માંગે છે. પરંતુ અમારી News11 Gujaratની ટીમ હાલ એક અમારી એક કોશિશ હતી કે આપ દુનિયાના કોઈ પણ ખૂણે રહો, પરંતુ તમને અમે આ સુંદર દ્રશ્ય બતાવવા માટે આજે આવ્યા છીએ. આજ આપ મારા સાથે, હું મારા કેમેરામેનને કહીશ કે આ દ્રશ્ય બતાવે, જ્યાં આ કુદરતી દ્રશ્ય છે, જાણે ધરતીમાં લીલી ચાદર ઓઢાણી હોય, કારણ કે વરસાદ બાદ આ દ્રશ્ય કચ્છની અંદર જોવા મળતો હોય છે. આ ખૂબસૂરત આ દ્રશ્ય અમારા કેમેરામાં અમે જ્યારે કેદ કરતા હોય ત્યારે અમને પણ એવું થયું કે બે ઘડી અમે આ દ્રશ્ય જોતા રહી અને કચ્છની અંદર આવા દ્રશ્યો ચોમાસા બાદ જોવા મળે છે. અને જે લોકો કચ્છથી બહાર છે કદાચ બિચારા એ લોકો આ દ્રશ્ય જોવા માટે તરસતા હોય છે. ખૂબ સુરત આ દ્રશ્ય છે. આ દ્રશ્ય જોવા માટે અમે અહીંથી નીકળ્યા હતા અને અમારા જે કેમેરામેન કાસમભાઈ છે તે હર વખતે તમને એક સારા વિડીયો બતાવતા હોય છે. આજે એમને કીધું કે ચાલો આપણે આ વિડીયો જે આપણા ફોલોવર છે, જે આપણા સબસ્ક્રાઈબર છે, એમને આ વિડીયો અમે બતાવવા માંગીએ છીએ કે આપ જોઈ શકો છો કે આ કુદરતી દ્રશ્ય, કારણ કે અત્યારે ઘણી કંપનીઓમાં જ્યારે ઘાસ નાખવામાં આવે છે એ એના ઉપર પાણી નાખવાનું આવે છે, ઘણી ચાકરી કરવી પડે ત્યારે એ ઘાસ 12 મહિના રહેતું હોય, પણ આ ઘાસ જાણે કુદરતી ઘાસ હોય અને આ વરસાદ પડ્યા બાદ જ આ દ્રશ્ય આપણને જોવા મળે છે. ગોપાલકો આજે ખુશ છે, પશુપાલકો, ખેડૂતો, તમામ લોકો અમારા કચ્છમાં ખુશ છે અને અમારા કચ્છમાં જાણે માલિક મહેરબાન હોય અવિરત એક સારો વરસાદ પડી રહ્યો છે. બસ જો તમે કચ્છથી બહાર છો અને આ દ્રશ્ય જોવા માંગો છો તો અમારા News11 Gujaratના આ વિડીયો જરૂર જોજો અને અમને આપનો સાથ અને સહકાર આપજો, કારણ કે તમારા એક સબસ્ક્રાઈબરથી ક્યાંક ને ક્યાંક અમારા વિડીયો પણ દૂર સુધી લોકો સુધી પહોંચી શકે. ત્યારબાદ મારી સાથે એક પશુપાલક, ગૌપાલક એક છે, કારણ કે આ વરસાદનો અહેમિયત જે નોકરી કરતો છે ને કદાચ ચોમાસાની ખબર નહીં પડે કે વરસાદ શું મહત્વ છે, પરંતુ આજે ગૌપાલક છે એને ખબર છે. કેડો વરસાદ પાંજે કચ્છ में ખાસ કરીને?
વરસાદ સારો આય और હીઅં અઞા વરસાદ ખપે તી, ગરમી એતરી આય કે વરસાદ એતરો, જેતરી ગરમી આય એતરી વરસાદ નહીં.
અહીં ગૌપાલક આયો અને ખેડૂત પણ આયો, એટલે વરસાદ કંઈ ઓળખી પણ શકો. હિન ફેરે જેકો વરસાદ પઈ આય, પરંતુ કદાચ પાંકે વતાય નથી અहिड़ी વરસાદ, त અગર અના આંકે કहिड़ो લગે તો કहिड़ો માહોલ, વરસાદ પવંદી?
અઞા વરસાદ વધારે પવંદી. હા, અઞા આશા વધારે. ગરમી એતરી આય इन હિસાબે વરસાદ બોરી પવંદી.
પાંજે કચ્છ में જॾहिं જેકો ॿાર રહેતા ને ઈ અहिड़ा ખાસા દ્રશ્ય નેલા વિદેશ ને બોરા વઞે તા, પણ જેકો અॼु પાંજે કચ્છ में દ્રશ્ય आहे, એ દ્રશ્ય નેરીને જેકો ॿાર जा માણહू આહિनि કંઈ કોરો ચવંદા, કચ્છ કहिड़ो आहे પાંજો?
કચ્છ જहिड़ो त કોઈ નહીં. કચ્છ નાઈ નરે त કોઈ कीअं નાઈ નરે. કચ્છ में एतरे सीमाड़े जी जेको मौज आहे न, इहा अलॻि आहे सॼी। जेको जंगल जी मौज आहे, इहा अलॻि आहे सॼी। हिकु अहिड़ो कोई सम्झी वञो, पाण खे हर कोई वस्तु जुड़े थी, इन में दवाइयूं मिले थी पाण खे। आयुर्वेदिक जेको दवाई जीअं करे बनाईं था, इन में जेको गोखरू करे न अचे थो, ई अमुक माण्हू खे ख़बर न आहे गोखरू एतरे करो।
એટલે ઈ ચોમાસે में थिए?
ई चौमासे में थिए। हा, चौमासे सिवाय न थिए।
અના આંકે को લગે તો વરસાદ કहिड़ो ખપે મુંદ્રે में, કચ્છ में?
કચ્છ में અઞા વધારે, અઞા 5-8 इंच हेवर हाल में ज़रूर है।
अच्छा। જॾहिं વરસાદ ન પए એટલે અહીં ગૌપાલક વાળાને ખબર आहे કે જॾहिं વરસાદ નતો પए એટલે અહીં કેતરી જહેમ ઉઠાય, જॾहिं વરસાદ અચે ત્યારે કેટલો આનંદ थिए આંકે?
અસાંखे આનંદ સમજી નો કે દુનિયા में અસાંखे વરસાદ પए त અસાં इन સિવાય અસાંखे कीअं नहीं, વરસાદ સિવાય कीअं नहीं।
પણ પાણ વટે त કંપની જેકો નોકરીयूं आहे, ते चवनि था વરસાદ પए તો અસાંજા કપડા ખરાબ थी वेंदा, અસાંજા રોડ ફિટી વઞે તા, ઉન खे को ચવંદા?
યાર, અहिड़ो न चइजे भई यार, केर यार વરસાદ न आई त कीअं न आई, વરસાદ में सौ रस है, कच्छी कहावत है न, वस में सौ रस।
અહીં ચારણ આયો, કવિ આયો, त અहिड़ा ॿ શબ્દ ખાસા કંઈ સુણાઈ ॾिયો અॼु.
અहिड़ा असीं न आहियूं नी બહુ।
કहिड़ी મજા અચે थी ચોમાસે में?
ફૂલ ફૂલ. तंहिं में વરસાદ પવંદી હોય, માલ ચરંદો હોય त અસાંखे બોરી મોજ અચે.
ત્યારબાદ એક વડીલ પણ છે અને મોટી ઉંમરના છે, એટલે આમને ખબર છે. કાકા, कीअं आयो कीअं કાકા પહેલે?
ન, પણ મોજ में આહિयूं. હા.
કहिड़ी आहे વરસાદ?
વરસાદ તો મેર સારા आहे.
અને અહીં त ગૌપાલક આયો, આંકે અને વરસાદ કે કहिड़ો પ્રેમ?
અસાંને વરસાદ કે ઈં थिए, અસાંજો જીવન મોજ में તે અચે જ્યારે મીંહું વસે તે. કોલાય અસીં માલધારી માણહू આહિयूं, તો મીંહું વસે તો અસાંखे અहिड़ी આનંદ કોઈ મિલે જ ન. મીંહું જहिड़ी આનંદ ન મિલે.
ખાસ કરીને કાકા, ઈ જેકો અहिड़ો દ્રશ્ય आहे, માણહू નેલા વિદેશ વઞે તા, પણ પાંજે કચ્છ में ચોમાસે બાદ જેકો દ્રશ્ય નેલા મિલે તો, इन जे બારે में અહીં કોર ચવંદા?
હાણે इन जे બારે में ઈં आहे जे ही जेको पंहिंजो કચ્છ आहे न, કચ્છ में जेको પશુ आहे, इन जी पाण खे જબરી દુઆ आहे અને પશુ સેજ પાણ આહિयूं.
કાકા, ખાસ કરીને કચ્છ અहिड़ો પ્રદેશ हिकिड़ो आहे, જિલ્લો અहिड़ો आहे કે જેॾा માણહू थी કરતા વધારે પશુએ जी સંખ્યા आहे, બરાબર? અને જેકો પાંજે આજુબાજુ કંપની પણ બોરી આવી आहे, त केॾा કઈ કંપની જે લીધે કંઈક વરસાદ में કંઈ અસર પઈ आहे? અહીં त જૂના માણહू आहे.
<clears throat> कीअं न पई। अच्छा। કંપની પાણ खे हैरान न के, જેતરો ॾुख ॾिनई, એતરો સુખ ॾिनई।
ગપની આય, જેતરો સીમાડો રોકે એતરો સુખ ॾिने, બાકી त સુખ ને ડોક બહુ આડો આડે।
અને વરસાદ કેડો હોય પાણ વટ હેવર સુધી?
વરસાદ ન પણ બોરો લાટ પાંખ ખપે એડો આય અને અહીંયા થોડોક વધુ પે, નદી નારા અચી વઞે त પાંજેડો સુખી ન।
અને જડે સમજી ગયો કે વધારે ગરમી થઈ હતી, વરસાદ નતો થયો, એકડા અહીં ગૌપાલક કયો ખેડૂતો અંદર जी વેદના કરો વરસાદ લા માલિક વટે કરો માંગો?
માલિક પાસે હેવર ગરમી એતરી આય, લગભગ મૂકે त 60-62 વરે થયા આઈ, પણ જેકો 70 વરે जा માણુ ને 80 વરે जा માણુ એ ચેતા અસીં ગરમી ના ॾिठा अहिड़ी, પણ એતરી જ વરસાદ પે તો પાણ અનજી હિકड़ी પત્તી જલે સઘો।
અના અहिड़ो कोई माहौल बण्यो बाजू में नायूं કે कीअं આવી आहे न સુધી?
અહીંયા નદીયું ના આવ્યું, અहिड़ा થોડા થોડા છેલ્લા આયા આહિનિ।
એ હેવર जा માણુ ई चएता કે હેવર કૂડ કપૂટાઈ વધી વઈ એટલે વરસાદ ઓછા પેતા, નાયું નતી ભરે, હિકड़ો સાચો હોય અहिड़ो થઈ વિયો હોય દુનિયા?
હા, પહેલા કરતા કદાચ થી વિયો હૂંધો થોડોક। જેતરો પાણ કર્યું ખોટો કર્યું એતરો તો ભરણો ખપે। હિકड़े से ભર બે સે કર, <laughs> હિકड़े से કર ને બે સે ભર।
વરસાદ જે બારે में કાકા જેકો બહાર जा અસાં સબસ્ક્રાઇબર ઇનખે ٻ શબ્દ कीअं ચયો?
હાણે મુનું <laughs> કુરો ચા?
कीअं ચયો? પાંજો કચ્છ કहिड़ो आहे?
પાંજો કચ્છ આય ને અहिड़ો કો આય જ ન। કચ્છ આય એતરે કેસર સિંહ આય। હા, કચ્છ જहिड़ો કિથે ગમે દુનિયા ફિરી અચો, વિદેશ ફિરી અચો, ભલે જેકો વિદેશ વાળા આહિનિ એ ઈં ચેતા કચ્છ જहिड़ો ન આય।
માણુ લખો લખો રૂપિયા ॾીને ॿाहिरां વઞે તા ફરેલા, પણ જॾહિં ई દ્રશ્ય અસાં ન અસાં પેન ઉભી રહ્યા, ई દ્રશ્ય કहिड़ો લગે તો આંખે?
ही अहिड़ो લગે તો જંજે ही ભગવાન જ હિતે ॼાઈ। <laughs> ही અहिड़ો નીલો ॾिसूं તા પાણ ભગવાન ॼણ જે હિતે આય અને તે માથે વરી ભગવાન ઠમકે થો। <laughs>
મારી સાથે કાસમભાઈ ખલીફા, હું સિરાજ મલિક, News11 Gujarat.
Suresh, Ramesh.
जी सर।
एक काम ढंग से नहीं होता, ऊपर से काम का प्रेशर है। फैन चालू करो।
जी सर। जी सर।
अरे फैन फास्ट करो।
जी सर, जी सर, जी सर।
इस गर्मी का कोई सॉल्यूशन कर, नहीं तो आज अपना last day final है।
सर, ठंडा।
आज का काम खत्म, तुम दोनों को छुट्टी।
यस।
यस नहीं, Yash soft drinks.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।